નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી રહી છે, જેમાં યુવતીને મજબૂરીના કારણે તેના સગા પાંચ ભાઈઓની સાથે લગ્ન કરવા પડ્યા હતા. આ 25 વર્ષની મહિલાનું નામ રજો છે. આ મહિલાના લગ્ન પાંચ સગા ભાઈઓની સાથે થયા છે. તેના કારણે દરેક ભાઈઓની સાથે વ્યવહાર કરવો જોઈએ, એટલે કે પત્ની તરીકે આ મહિલાને તેના પાંચેય પતિની સાથે શરીર સંબંધ બાંધવા પડે છે. આ પ્રકારના લગ્ન જીવનની અંદર આ મહિલાનો ખોળો પણ ભરાઈ ગયો છે અને તેમને એક દીકરો પણ છે. આ દીકરો પાંચ સગા ભાઈઓમાંથી કોનો છે તેના વિશે કોઈને ખબર નથી. તેમજ આ પાંચેય ભાઈઓ મળીને તેની પત્ની રજો અને બાળકોનું ખૂબ જ સારી રીતે ધ્યાન રાખે છે. આપણા દેશની અંદર આ પ્રકારના લગ્ન કરવા એ કાયદેસર રીતે ગુનો છે, પરંતુ રજોએ પોતાની મજબૂરી વિશે વાત કરતા જણાવ્યું, ઉત્તરાખંડની અંદર તિબેટની આસપાસના વિસ્તારની અંદર છોકરાઓ કરતાં છોકરીઓની સંખ્યા ખૂબ જ ઓછી માત્રામાં જોવા મળે છે. છોકરીઓની સંખ્યા ઓછી હોવાને કારણે તે વિસ્તારની અંદર એક પરંપરા જોવા મળે છે. તે જગ્યાના મોટા ભાગોના ઘરોની અંદર આ પ્રકારની પ્રથાનું પાલન કરવામાં આવે છે.